માણીભદ્રવીર ની ધજા ચડાવાય માણીભદ્રવીર ની આ સ્વરૂપની પ્રતિમા ફક્ત પાવાગઢ શક્તિપીઠ બિરાજમાન છે જેનો ના જાગતા દેવ તરીકે મનાતા માણી ભદ્રવીર ના મંદિર આજે રંગે ચંગે જેના ચાર્ય નિશ્રામાં યોજાઈ હતી પાવાગઢ તીર્થના અધ્યક્ષ સુરેશ રાજાવત તથા મંત્રી દીપક શાહે જણાવ્યું હતું કે આજે પંચ વર્ષીય લાભાર્થી શાંતાબેન ફાગણિયા તથા ગુર્જર પરિવારે બરાબર વિજય મુહૂર્તમાં માણીભદ્રવીની ધજા ચડાવવામાં આવી હતી તે અગાઉ અભિષેક અને પંચોપચાર પૂજન કરવામાં આવ્યું હતું આજની આ ધજાના કાર્યક્રમ માટે આચાર્ય વિદ્યુત રત્ન સુરી મહારાજ સાહેબે ઉગ્ર વિહાર કરી સવારે પાવાગઢ તીર્થમાં પ્રવેશ કર્યો હતો આજના કાર્યક્રમમાં પ્રવર્તક વિનોદ વિજયજી સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી વિજવેન્દ્ર વિજયજી મુનીન્દ્ર વિજયજી તથા સાધ્વીજી પ્રશં રત્ના શ્રી મહારાજ આદિ ઠાણાએ નિશરા પ્રદાન કરી હતી એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું આજે વૈશાખ મધ્ય શ્રી માણે પત્ર વેર્ની કાર્યક્રમ સંપન્ન થયો સભી લાભાર્થીએ ભાવ ઉલ્લાસ સાથે આ તીર્થમાં તન મન ધન આપીને શ્રી મણિભદ્રબીનની ધ્વજાવરણનો લાભ લીધો એ સર્વનો ખૂબ ખૂબ અનુમોદના અનુમોદના ટ્રસ્ટ તરફથી બી સર્વની અનુમોદના કરીએ છીએ આજનો કાર્યક્રમ વૈશાખ સુધી દસમી ના દિવસે ભગવાન મણિભદ્રબીનની સાલગીરીની ધ્વજાવરણ નિમિત્તે કાર્યક્રમ થયો